ભરતનગર વિસ્તારમાં આવેલ મંગલમ હોલ ખાતે જન્માષ્ટમી પર્વની ઉજવણી કરાઈ. BHAVNAGAR શહેરના ભરતનગર વિસ્તારમાં આવેલ મંગલમ હોલ ખાતે કર્મયોગ કેરિયર ઇન્સ્ટિટયૂટ દ્વારા જન્માષ્ટમી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આજના દિવસે ત્રિવેણી સંગમ કરેલ, જેમાં કૃષ્ણ જન્મ મહોત્સવ, મટકી ફોડ કાર્યક્રમ, એકસો એક ભાવભર્યા ભોજનનો અન્નકૂટનું આયોજન કર્યું હતું. વિદ્યાર્થીઓએ હર્ષ ઉલ્લાસ સાથે ગરબા રમી આનંદ માણ્યો હતો.